બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ગોદુભાનું petrol બંધ કરો. હાથ ના કર્યા ગોદુભાના હૈયે વાગ્યા.
એ ગોધુભા, અલ્યા તમે ગમે લાગે ગલ્લો છે પણ petrol રાખો ને.
બોલ બોલ છોકરા. ઓય આ રીલે લઈ જા, સો રૂપિયાનું.
હે એટલે ગોધુકા પણ આટલું સો રૂપિયાનું
સો રૂપિયા ખાલી, સો રૂપિયા. ઓય એટલું જ આવશે સો રૂપિયાનું.
તો તો ઓના બસો રૂપિયા હશે ને.
ઓય ઓના બસો લે, અરે વધારે તો ત્રણસો રૂપિયા.
અલ્યા પણ આ તો લીટર જ લાગે,
એક લીટર પૂરું ત્રણસો રૂપિયા.
સો રૂપિયા મળે.
એટલે હો બોલી ત્રણસો રૂપિયા. ગમે તો petrol નહીં રાખતો, હું એકલો જ રાખું.
એ વાત સાચી, પણ મારા કાકાને જાવું છે ગોમ એટલે બાઈક ઘેર પડ્યું હે.
તાર કાકા જવું હોય તો જાય ને, કોઈ નહીં માર માટે જાય. ત્રણસો રૂપિયા લેવું હોય એટલે હો બો કોઈ હેડ પર હોય અત્યારે આવતું નહીં દાડો બગાડવા ઉઠે એવું.
સો રૂપિયા આલુ લાવડો.
ઓહો, આ તારી છોકરાને બાઈક નું હારું હો. માર બેટું petrol વગર બાઈક હેડે, પણ આરો ચેટલો લાગ્યો petrol મારો બેટો ચારનો જો છે.
એ કાકા હું petrol લાયો પેલા ના આવ્યું ગોતે.
લા લે petrol લાય. ચલ, હું કીધું
અલ્યા આવડી શીશી નાખી સો રૂપિયા અને આવડા નાખી બસો રૂપિયા, લીટર નાખી ત્રણસો રૂપિયા.
ના તારી આ ઓનો દાડો જાય, દાડો જેમ જાય જેમ જાય મારો બેટો ભાવ વધારી નાખે છે, મન ફાવે એમ. તું એક કામ કર, તું તો જા હેડ. હવે એનો દોડો હું કરું, હેડ ઉપર ઉપર.
સારું જો તમે લેતા હો.
મારો દીકરો બપોરે આમ ખાધા પછી ઊંઘવાની મારી બેટી મજા જ અલગ છે હો. હોય કણ. હા,
અલ્યા મેથાઈ ઉભો થો.
બોલો,
અલ્યા ગોમે ના થવાનું થઈ રહ્યું છે, ના થવાનું.
એવું તો શું થઈ ગયું છે લ્યા?
અલ્યા હું તો કહું આજ જો એવું કોમ નહીં કરે ને આપડી તો કાલ તમારે છોકરાના વખાસી તો આવતાણ.
ચમ પણ શું થયું?
અલ્યા પેલો કુદ્યો નાના તો મારો બડો મન ફાવે એમ petrol na bhav વધારે છે.
અલ્યા હુએ હા હા ગોધાય.
બોલો,
અલ્યા petrol આલજો, હું તો ધક્કો મારે આમ થાકી ગયો મારો બેટું.
petrol લેવો છે એમ?
હુએ લાવો હડો.
લો આર્યું બસો રૂપિયા થાય હો, બસો બસો રૂપિયા.
હા, કેટલા? આટલા petrol બસો
પાંચસો ગ્રામ પૂરું આવશે પણ બસો રૂપિયા લે.
આટલા હોતા હશે લે.
એ એ ફસાડા છે તું?
અલ્યા વાત કરો છો, સો રૂપિયા તો લીટર ના નહીં હોતા.
હા હજુ લેવું લે, ત્રણસો રૂપિયા લીટર પૂરું.
નહીં લેવું મારે.
તો મારા માટે બાઈક આખે મફત નહીં આવતું કોઈ.
આટલા ભાવ હોય લૂંટવાના ધંધા છે.
બધું ભાવ હેડ હેડ પર હોય, મારા માટે નહીં આવતું તું.
મારો બેટો જોઈ લે કોક દાડો
આવતું રહ્યું ઉઠે એવું.
આવું કરી તું દાડે બાયક દોડ્યા મરી ગયો હું.
ઓહો, અલ્યા પણ એટલે જ હું કહું છું કે ઓને આજ જો આપણી જવા દીધો ને તો કાલ આરો ફીરથી ઓના બીજા ડબલ ભાવ કરશે, એટલે ઓને જવા દેવાનો નહીં.
પણ તો કરશે હોવાનું શું?
એક જ કોમ થાય, આંદોલન કરવાનું છે. આંદોલન, હવે આંદોલન, ઈ જ આંદોલન કરવાનું છે.
આંદોલન?
એટલે આમ તો ખાલી હું પહોંચી વળું એકલો, પણ ખાલી મારે ચીડે હુંકારો ધરે એવા માણસો જ ઊભી છે.
ઊંકારા ધરાયો તો આ નહીં થતા હુએ. હા હોય તો
અલ્યા એમ નહીં લ્યા, હંગા છેડો મારી આ નટન કરે ચોસી બોલાવો હોય એને.
ઊભા નટાઈ એટલે ઘેર હોય તો હાજીરાવામાં આવજો.
અને ખાલી તમે માર ચેડે ઉભા રહેજો.
પૂછે રે અલ્યા પલકે ઉભો રહો પલકે, આ લોક આવે ને તો ઓવરટેકે કરી લે હું તો. અરે નટાઈ હેડો કે લ્યા.
બોલાવો જલ્દી. આ આઈ ગયો લ્યા. ખેડો ખેડો લ્યા.
બધું વાપરી લીધું, બધું વાપરી લીધું ઘરમાં બેઠો બેઠે.
હા તો બસ મારા ખાલી ચેડા તમે ઉભા રહેજો, બીજું બધું હું પહોંચી વળ્યું એકલો.
તમારી વાત ઉપર હું સહેમત છું.
હોવે તો હડો ઉભા થો.
મારા બેટા ખેતરમાં ભૂંડિયા લો પીજા ભૂંડિયા મારા ઓરછા તા કીધું વાડ કરું પરી. તારી એટલે આ શું કરી બધા મેથાઈન હજુરજી બધા ભેગા થઈને હજુરજી મંત્રી સી લ્યા હોય તો.
લે હડો હવે.
હેડો
એ મેથાઈ
એક બીજો આયા.
હા વાત કુ, કોઈ ડેરીની મીટિંગ બીજી છે શું?
ના, એક જગ્યાએ જાવ છે આપણે.
એટલે હજુરજી મંત્રી ડેરીના ભેગા છે, હું વળી એવું કીધું કે મીટિંગ કરી છે પેડા સવણું કોઈ વેસાતું હોય છે.
ના ના લ્યા, તમે ખાલી હેડો હંગાત, પેડાન ચવાણું તો હવે વેસા છે. હું તમને રસ્તામાં વાત કરું, હેડો.
હિમજીને હેડો.
લે હડો.
હજુજી તું માગે બોલો, આમી તમારી હંગાત છે, હેડો.
ઓવે ઓવે
બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો.
કોદુબાનું petrol બંધ કરો, કોદુબાનું petrol બંધ કરો.
હું તો પાછું petrol બંધ કરો.
હોવે.
શું છે લ્યા, બાઈક મેં petrol પડતે પડે પણ તમારું પટી ગયું શું લ્યા?
અલ્યા petrol અમારું નહીં પડી ગયું, petrol તો તારું પટી જાય તારું.
રાવજી આ ગલ્લો બંધ કરાવો, મારે દુકાન આ તરત બંધ કરીને એની ઘડી ચાલુ કરવી ધીમે ધીમે.
તમે ચાલુ કરજો, પણ તમે petrol ના વેચતા બા.
ના ના ની વેસું ની વેસું.
એટલે હવે નહીં ચાલે નહીં ચાલે.
એટલે આ ઘરે જો. ના ના તે બંધ કરો પડું, આ બધું ની ચાલે વાત કરો છો.
હુએ
ઓ મારું બેટું ચા કરતી વધારે કેટલી ગરમ છે.
એટલે બંધ કરાવો બંધ કરાવો, petrol ને છોડો નાખી દુકાન જ બંધ કરાવો પરી ના નાતે.
બંધ કરાવી દઉં લે હવે, ના વેસવા દઉં એટલે ના જ વેસવા દઉં. બંધ કરો ભાઈ નહીં ચાલે.
એટલે બંધ કરો ને ગમણા પકડો તો ખરા, એટલે ગમણા ધીમે ધીમે કરું પરું પાછું.
ના ના લ્યા એવું નહીં કરવું.
કોઈ નહીં કરું.
વાન ધંધો તો બંધ કરાવો જ છે, કારણ કે ભાવ વકરે છે યાર petrol ના.
દુકાન બંધ કરાવો હજુરજી હું કહું છું.
હા કે દુકાન જ બંધ કરાવશે.
એ બધું છોડો, પેલા ગોળી કને ખાવી છે ગોળી?
અલ્યા ગોળીની લાલા ચાલે. અલ્યા એકે નાખા એકે.
લો તાર ખવડાવો ગોળી.
એ આ તારા બંદૂક થી બીવી બીજા આ નહીં. અલ્યા એકે ના અલી ઓમેથી એકે. હું કેવું લ્યા? બોલો લ્યા. અલ્યા બોલો બીવો ન, હું હંગાત છું.
<laughs> અબ તેરા ક્યા હોગા હજુરિયા?